દીવમાં ફરી એકવાર ખનીજ ચોરીની ઘટના સામે આવી છે. દીવમાં નાગવા અને એરપોર્ટની નજીક સરકારી જમીનમાં તંત્રની આંખ સામે થઈ રહ્યું હતું ખનન. આ ખનીજ ચોરીઓમાં પણ સરકારી બાબુઓની સંડોવણી હોવાનું ચર્ચાઓએ જોર પકડ્યું છે. દીવમાં ખનીજ ચોરો બેફામ બન્યા છે.
શું પ્રશાસનના સ્નેહીજનો માટે કામકાજ માટે કાયદા અલગ છે અને આ એમને નથી દેખાતું? અને લાખો લાખો ટન મટોડી જ્યારે ચોરી થઈ ત્યારે રેવન્યુ કેટલું ચોરી થયું?
જે ખનન વખતે જે હિટાચી જેસીબી જે હોય છે તે વિધાઉટ પાર્સિંગનું પણ હોવાનું સામે આવી રહ્યું છે. પ્રશાસનની ઘોર લાપરવાહી સામે આવી ગઈ છે કે લાખો ટન માટીઓ આ ભૂમાફિયાઓ ખાઈ ગયા છે. ક્યાં હતા મામલતદાર, ક્યાં હતા દીવ કલેક્ટર, ક્યાં હતું રેવન્યુ વિભાગ અને વગર પરમિશને કોને પરવાનો આપ્યો હતો આ ભૂમાફિયાઓને?
સર, લાંબા સમયથી ખનન થતું હશે, શું દીવના લોકોને, દીવના અધિકારીઓને, મામલતદારને, કલેક્ટરને આ વસ્તુની જાણ નહીં હોય?
જ્યારે કલેક્ટર આ શબ્દ બોલી શકતા હોય કે मैंने ये छोटी छोटी बातों के लिए પરમિશન नहीं ली जाती.
કે આપણા દીવમાંથી જે રેતી છે, જે માટી છે, એનું ખનન કરી અને બેફામ રીતે વેચવાનો કોણે પરવાનો આપ્યો હતો? વિથઆઉટ ઘણા લાંબા સમયથી લાખો ટન માટીઓ, આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે લાખો ટન માટીઓ આ ભૂમાફિયાઓ ખાઈ ગયા હતા. શું મામલતદારને ખબર નથી? શું દીવ કલેક્ટર ક્યાં હતા કે રેવન્યુ વિભાગ ક્યાં હતું? એ સૌથી મોટો સવાલ છે.
માટીનું ખનન કરવામાં આવતું હતું અને હાલ અત્યારે એ જગ્યા ઉપર સાંસદ ઉમેશ પટેલ પહોંચ્યા છે.
દીવ પ્રશાસન આંખ આડા કાન કરીને બેફામ રીતે ખનીજ ચોરીને પરવાનો આપી રહ્યા છે. સીધા દ્રશ્યો અમે આપને આ બતાવી રહ્યા છે. વગર પરમિશને લાખો ટન માટી ક્યાં ગઈ એ સૌથી મોટો સવાલ છે. નાગવા નજીક અને એરપોર્ટને અડીને આવેલી સરકારી જમીનમાં જે લાંબો રસ્તો છે, ખૂબ મોટો રસ્તો છે અને ત્યાં લાખો ટન માટીઓનું ખનન થઈ રહ્યું હતું. એ તો દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ ત્યાં પહોંચે છે અને પર્દાફાશ કરે છે કે અહીંયા મારા વિસ્તારમાં, મારા પ્રદેશમાં માટીનું મોટા પાયે ખનન થઈ રહ્યું હતું. પ્રશાસનની સામે લાલ આંખ કરી છે. જોવાનું બાકી રહ્યું કે પ્રશાસન આ ભૂમાફિયાઓની પાછળ કેવા પગલાં ભરે છે.
દીવમાં રોડ રસ્તાઓનું કામ મોટા પ્રમાણમાં ચાલુ છે, પરંતુ જ્યાં રેતી આવે છે, માટી આવે છે, ક્યાંથી આવે, સૌથી મોટો સવાલ હતો. અને દીવ દમણના સાંસદ ઉમેશ પટેલ છે તે હવે તે નિરીક્ષણ કરી રહ્યા હતા કે આ ક્યાંથી આવે છે. જાણવા મળ્યું છે અને સાંસદ ઉમેશ પટેલ છે તે હાલ અત્યારે નાગવા જે રોડ છે, એરપોર્ટની નજીકમાં એક વાડીની અંદર એક બહુ મોટો રસ્તો છે વાડી વિસ્તારમાં, ત્યાંથી માટીનું ખનન કરવામાં આવતું હતું અને હાલ અત્યારે એ જગ્યા ઉપર સાંસદ ઉમેશ પટેલ પહોંચ્યા છે. તેમની સાથે વાત કરું છું. સાહેબ, તમે અત્યારે આ જગ્યા પર પહોંચ્યા છો, ખરેખર શું મામલો છે અહીંયા?
એકચ્યુઅલમાં તમે જોઈ રહ્યા છો કે આજે ખનન થઈ રહ્યું છે અને એના માટે મેં મામલતદાર અને કલેક્ટરને બી વાત કરી તો ખબર પડી કે એ લોકો એમ કહી રહ્યા છે કે નાની વાતો માટે પરમિશનની જરૂર ન હોય. આ નાની વાત છે. આ અહીંયા જ નહીં, એની ઉપર બી તમે જોયું હશે તો લગભગ એરપોર્ટની આજુબાજુમાં મોટી પહાડી છે અને ત્યાં કમસે કમ નહીં તો પણ લગભગ નહીં તો લગભગ લાખો ટન માટીઓનું ખનન થઈ ચૂક્યું છે. અહીંયા તમે જોશો તો એક જેસીબી અહીંયા ઊભી છે, એક જેસીબી તેની મેરે ઊભી છે. મને જોતા જ એ લોકો ભાગી ગયા. આજે તમે અહીંયા જોશો તો તમે આ ઝાડ જુઓ, જે હોકાના ઝાડ છે એને એ સંરક્ષિત ઝાડોમાં માનવામાં આવે છે, એને કાપી જ નથી શકાતું, તો એને જડમૂળથી ઉખાડી દેવાય છે. એવા એક નહીં હજારો હજારો સંરક્ષિત ઝાડોના નિકંદન કરાવી રહ્યા છે. ત્યાં જુઓ, ત્યાં જુઓ. હવે અહીંયા આખા રાત આખા દિવસ અહીંયા ખનન મટોડીઓનું થઈ રહ્યું છે. મજાની વાત તો એ છે કે આ કોન્ટ્રાક્ટર જે છે એમણે જે પ્રોજેક્ટો લીધા છે એમના પ્રોજેક્ટો 40% 45% ટેન્ડર લાગતથી ઉપર લીધા છે અને તે લોકો પાછા દમણ દીવનું જ મટોડી, દીવની જ મટોડી તોડી તોડીને નાખાઈ રહી છે. એક તરફ પ્રશાસને દમણમાં આ કવારીઓના સીલ મારી દીધી છે, ઇલીગલાઇઝ છે કરીને, તો આ કેવી રીતે લીગલ થઈ ગયું? શું પ્રશાસનના સ્નેહીજનો માટે કામકાજ માટે કાયદા અલગ છે અને આ એમને નથી દેખાતું? અને લાખો લાખો ટન મટોડી જ્યારે ચોરી થઈ ત્યારે રેવન્યુ કેટલું ચોરી થયું, કેટલી રેવન્યુની ચોરી થઈ છે, કેટલું બધું મટોડીનું જે ચોરી કરાઈ છે તે કોણે કરાવી છે, કોણે પરમિશન આપી છે, કોણે રોયલ્ટીના પાસો આપ્યા છે, કોણે આ ખનન કરવા માટેની પરવાનગીઓ આપી છે? તો આ એક આખું ષડયંત્ર છે, ભ્રષ્ટાચાર છે અને કરોડો કરોડો રૂપિયાનો આ મોટામાં મોટો ભ્રષ્ટાચાર આ દમણમાં અને દીવમાં થઈ રહ્યો છે, જે આપણી નજરે સંભાળી રહ્યા છે. અહીંયા બે બે જેસીબી છે, ટ્રકો કદાચ મને જોઈને ભાગી ગયા હશે, પણ ડ્રાઈવરો પણ ભાગી ગયા છે.
સર, લાંબા સમયથી ખનન થતું હશે, શું દીવના લોકોને, દીવના અધિકારીઓને, મામલતદારને, કલેક્ટરને આ વસ્તુની જાણ નહીં હોય?
જ્યારે કલેક્ટર આ શબ્દ બોલી શકતા હોય કે मैंने ये छोटी छोटी बातों के लिए परमिशन नहीं ली जाती, तो आप सोचिए उनको संज्ञान में था। काफ़ी लोगों ने मुझे बताया कि सभी अधिकारियों को कुछ लोगों ने जब मना किया तो अधिकारियों ने आके उनको दबाया और धमकाया भी। तो ऐसी बातों में हम देख सकते हैं कि ये जो भ्रष्टाचार या जो भी हो रहा है इलीगलाइज एक्टिविटी, उसकी संज्ञान उन अधिकारियों को थी और मुझे लगता है उसमें भी उनका कुछ ना कुछ हिस्सा रहा होगा, नहीं तो प्रशासन उसको मदद क्यों करता।